દિવસ થાય એવું હવામાન થઈ ગયું કે બહુ મધ્યોને રોગ આવ્યો, એટલે બધું ખરી ગયું. પછી ઇજારદારને ઇજારો દીધો તો એ આવતો નથી અને વીસ પચીસ મણની આશા હતી એક એક ઝાડવે થાય એવી, પણ અટાણે પાંચ દસ કિલો થાય એવી આશા નથી. અટાણે આવો રોગ આવ્યો છે, ગમે એવી દવા છાંટીએ પણ તોય કાંઈ જાતો નથી.
એ રાખ્યું હતું વાતાવરણ સારું હતું, ફુલાવર સારું હતું. પછી અત્યારે હવામાન બગડ્યું છે તો જો ગળો આવી છે, ફૂગ આવી છે, રાખોડે આવી છે અને દવા કોઈ લાગુ પડતી ઇજારાવાળા છે ને મૂકી મૂકી મીણા ભાગવા.
અમને જે એક એક ઝાડવે વીસથી પચીસ મણ કેરીની આશા હતી એને બદલે હવે પાંચ મણ થાય તોય સારું. અમે અમારી રીતે ઘણી કોશિશ કરી, દવાનો છંટકાવ કરીએ છીએ, પણ કોઈ પણ જાતની દવા લાગુ પડતી નથી. વાતાવરણ જો સુધરે અને વાતાવરણમાંથી જો આ આવે છે સવારમાં મેઘરવો અને ઝાકળ એ ઓછો થાય તો વાતાવરણ સારું થાય તો ફળ બંધાય. બાકી અત્યારે તો મોર બધો ખરી અને ડાખલા થઈ જાય છે.